ભારત દેશમાં પહેલું કમળ એમને સુરત શહેરમાં કમળ જે ખીલ્યું તેમના ચરણોમાં હું અર્પણ કરું છું. લોકશાહી માર્ગે, લોકતાંત્રિક ઢબે મારો વિજય થયો છે. પોતાની ધારણા મુજબનું કામ જ્યારે થતું હોય છે ત્યાં લોકતંત્ર સારું લાગતું હોય છે અને પોતાની ધારણાની વિરુદ્ધ જ્યારે કામ થતું હોય છે ત્યારે લોકતંત્રની હત્યા દેખાય.
લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951ની કલમ 53ની પેટા કલમ 2ની જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપરયુક્ત મતદાર વિભાગમાંથી તે ગૃહની બેઠકને ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલ શ્રી મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ, 84, મહેરનગર સોસાયટી, આલિશાન એન્કલેવની પાછળ, અડાજણ, સુરત યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે.
લોકસભા ઇલેક્શનને લઈ સુરતથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ રીતે જાહેર થઈ ચૂક્યા છે. તેની સામે જેટલા પણ ઉમેદવારો હતા તે તમામ ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા છે અને તેને જ લઈને ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બની રહ્યું છે કે જે આ સુરતની સીટ છે તે હવે બિનહરીફ રીતે મતદાન કરવામાં આવશે અને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યો છે. સહયોગી સુનિલ પાલાડિયા સાથે ધ્રુવ સોમપુરા, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.